વાત સુરતની, જ્યાં સાત વર્ષની દીકરીની દીક્ષા વિવાદમાં સુનાવણી. કોર્ટમાં દીકરીના માતા અને પિતા બંને રહેશે હાજર. દીકરીની દીક્ષા અટકાવવા પિતાએ ફેમિલી કોર્ટમાં અરજી કરી હતી. પિતાની અરજી ગ્રાહ્ય રાખી કોર્ટે દીક્ષા મોકૂફ રાખી હતી. કોર્ટે બાવીસમી ડિસેમ્બરે દીક્ષા મોકૂફ રાખવા આદેશ કર્યો હતો. દીક્ષા વિવાદમાં માતાના નિવેદન બાદ નવો વળાંક આવ્યો છે. દીકરીની માતાએ કહ્યું છે કે મેં કોર્ટમાં સોગંદનામું કરી દીક્ષા રોકાવી, તો બીજી તરફ દીકરીના પિતાનું કહેવું છે કે તેમના પ્રયાસથી દીકરીની દીક્ષા રોકાઈ છે. સમગ્ર વિવાદની અંદર આજે કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા અમિત આપણી સાથે સુરતથી લાઈવ જોડાયા છે. અમિત, સાત વર્ષની દીકરીની દીક્ષા અટકાવવા માટે પહેલા એવું કહેવામાં આવતું હતું કે પિતાએ અરજી કરી છે અને પિતાએ દીક્ષા રોકાવી છે, અને હવે માતાએ નવું નિવેદન આપ્યું અને જેના કારણે નવો વળાંક આવ્યો છે. આજે સુનાવણી થશે, શું જાણકારી?
જી, ચોક્કસથી સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો જે મુંબઈમાં જે ફેબ્રુઆરી મહિનામાં દીક્ષા યોજાવાની છે તેમાં સુરતની આજે દીકરી હતી, સૌથી નાની મુમુક્ષ તરીકેની દીક્ષા લેવાની હતી, પરંતુ સાત વર્ષની દીકરીનું બાળપણ બચાવવા અને દીકરીના સપનાઓ પૂરા કરવા માટે પિતા મેદાને આવ્યા હતા અને નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કોર્ટમાં દીક્ષા રોકવા બાબતે અરજી કરી હતી. આ ઉપરાંત એડવોકેટ મારફતે ચાઇલ્ડ વેલફેરમાં પણ આ બાબતે એક અરજી કરવામાં આવી હતી અને આ બાબતે તાત્કાલિક અસરથી માતાને કોર્ટમાં હાજર રહેવાનો આદેશ પણ આપવામાં આવ્યો હતો. જોકે બાવીસ જે ડિસેમ્બરના રોજ કોર્ટ દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને આ સુનાવણી દરમિયાન જે બાળકીના પિતા અને બાળકીની માતા બંને પક્ષને હાજર રહેવાનો આદેશ કરાયો હતો અને બંને પક્ષની હાજરીમાં જ કોર્ટ દ્વારા એક આદેશ કરવામાં આવ્યો હતો કે બાળકીની જે દીક્ષા છે તે મોકૂફ રાખવામાં આવે. જો કે આ આદેશ બાદ હવે માતાના પક્ષ તરફથી એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમણે સોગંદનામું કોર્ટમાં રજૂ કર્યું છે કે તે હવે બાળકીની દીક્ષા નહીં કરાવે ને તેને જ લઈને કોર્ટ દ્વારા આ દીક્ષા મોકૂફનો આદેશ કરવામાં આવ્યો છે. બીજી તરફ હવે બાળકીના પિતા પક્ષ તરફથી પણ એવું નિવેદન આપવામાં આવી રહ્યું છે કે તેમના આ પ્રયાસોના કારણે બાળકીનું બાળપણ બચ્યું છે ને તેમની દીક્ષા છે તે રોકવામાં આવી છે. જો કે હાલ આજે એટલે કે બે જાન્યુઆરીના રોજ વધુ સુનાવણી કોર્ટમાં હાથ ધરાવવાની છે. જો કે અગાઉનો જ્યારે વિવાદ હતો તે બાળકીની દીક્ષા રોકાવવા માટેનો વિવાદ હતો અને બાવીસ ડિસેમ્બરે જ્યારે કોર્ટે હુકમ કર્યો ત્યારે દીક્ષા રોકવાનો હુકમ કર્યો, પરંતુ હવે જ્યારે આ વિવાદ સામે આવ્યો છે ત્યારે દીક્ષા કોને રોકાવી તે જસ લેવા બાબતનો વિવાદ દેખાઈ રહ્યો છે, કારણ કે બંને પક્ષો એવો દાવો કરી રહ્યા છે કે તેમના પ્રયાસોના કારણે આ દીક્ષા છે રોકવામાં આવી છે. સૌપ્રથમ જ્યારે નવ ડિસેમ્બરે કોર્ટમાં અરજી થઈ હતી ત્યારે બાળકીના પિતાએ એવું લખ્યું હતું કે બાળકીની માતા જે છેલ્લા આઠ મહિનાથી ઘર છોડીને તેમના પિયર રહેવા ચાલ્યા ગયા છે અને તેમની મંજૂરી વગર જ દીક્ષાનું મુહૂર્ત છે તે લેવામાં આવ્યું હતું. પરંતુ બીજી તરફ માતાના પક્ષ તરફથી દીક્ષાનું મુહૂર્ત લેવા ગયા હોય તે સમયના જે દીકરી સાથેના પિતાના ફોટોસ પણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. એટલે હાલ હવે બંને પક્ષ છે તે એક જ વાત કહી રહ્યા છે કે બાળકીની દીક્ષા ન થવી જોઈએ. જો કે નવ ડિસેમ્બરે પિતાએ આ બાબતે કોર્ટમાં અરજી કરીને દીક્ષા રોકવા બાબતેની જે રજૂઆત કરી હતી અને હવે જ્યારે કોર્ટે આદેશ આપ્યો છે ત્યારે માતા પક્ષ પણ એવું જ કહે છે કે દીકરીની દીક્ષા અમે નહીં કરાવે. પરંતુ સાત વર્ષની બાળકીના બાળપણનો જ્યારે સવાલ હોય ત્યારે આજે કોર્ટ દ્વારા વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે અને આ કેસમાં જે બંને પક્ષ તરફથી આજે પણ દલીલો થશે અને અગાઉ પણ જ્યારે દલીલો થઈ હતી ત્યારે બાળકીની દીક્ષા રોકાવાની હતી અને હવે જ્યારે દલીલ થઈ રહી છે ત્યારે દીક્ષા કોને રોકાવી તે બાબતને લઈને પણ હવે સવાલ ઉઠ્યા છે. જી
સૌથી મોટો પ્રશ્ન અહીંયા એ ઊભો થાય કે જો માતા અને પિતા બંને કહેતા હોય કે અમારે અમારી દીકરીને દીક્ષા નથી અપાવવી, તો પછી આ દીક્ષાનો પ્રશ્ન ઉદ્ભવ્યો ક્યાંથી?
જી ચોક્કસથી નવ ડિસેમ્બરે જ્યારે પિતાએ અરજી કરી હતી કોર્ટની અંદર, તે જ સમયે તેમને Surat પોલીસ કમિશનરને પણ એક અરજી આપી હતી કે માતા પક્ષ તરફથી એક પ્રેશર ઊભું કરવામાં આવી રહ્યું છે, દબાણ ઊભું કરી આપવામાં આવે છે. આ ઉપરાંત જે ડિવોર્સ સુધીની વાત પણ છે તે કરવામાં આવી રહી છે અને જો માતા બાળકીની દીક્ષા લેવા માટે મંજૂરી માટે જે સહમત હતા અને આ સહમતિમાં જો પિતા સૂર પુરાવે એટલે કે પિતાની મંજૂરી થાય તો જે દીકરીની માતા જે ફરી પિતા સાથે રહેવા આવી જાય એટલે કે પોતાના પતિ સાથે રહેવા આવી જાય તે પ્રકારની વાતો પણ કરવામાં આવી હતી. બીજી તરફ દીક્ષાને લઈને જે બાળકીના પિતાને અનેક વખત ફોનમાં પણ પ્રેશરાઇઝ કર્યા હોવાની વિગતો પણ છે તે સામે આવી હતી અને લેખિતમાં આ બાબતે ફરિયાદ પણ છે તે કરવામાં આવી હતી અને અંતે કંટાળેલા પિતાએ એડવોકેટ મારફતે કોર્ટનું શરણું લીધું હતું અને ત્યારબાદ જ આ સમગ્ર મામલો છે સામે આવ્યો હતો. જો કે આ સમગ્ર વિવાદ વધે નહીં એટલા માટે ગુરુ ભગવંતો દ્વારા જ જે બાળકીની માતા છે તેને દીક્ષા ન આપવા માટે જણાવવામાં આવી હતી અને ત્યારબાદ જે બાળકીની માતાએ કોર્ટમાં સોગંદનામું છે રજૂ કર્યું હતું કે તે બાળકીની દીક્ષા નહીં અપાવે અને હવે માતા અને પિતા બંને બાળકીના ભવિષ્ય પર ધ્યાન આપે તેવી પણ એક ટકોર છે તે કરવામાં આવી હતી. જો કે જે તે સમયે પિતાએ મીડિયા સાથે વાત કરી હતી, સૌથી પહેલી પ્રતિક્રિયા આપી હતી ત્યારે એક જ વાત કરી હતી કે બાળકી છે સાત વર્ષની છે, તેનું બાળપણ છે બચાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે સાત વર્ષની બાળકીને આ બાબતનું કોઈ નોલેજ ન હોય અને આજે જ્યારે વધુ સુનાવણી છે આ મામલે હાથ ધરાવવાની છે.
જી બિલકુલ અમિત, આભાર આપનો, આપ જોડાઈને જાણકારી આપી હતી માટે.
જી.